આ કયું ગામ હે?
ઢોલરવા.
શું નામ?
મુકેશભાઈ રવજીભાઈ વઘાસિયા.
મુકેશભાઈ રવજીભાઈ. તમારું નામ?
મારું નામ રમેશભાઈ.
રમેશભાઈ, આજે અગિયાર આઠ બે હજાર પચીસ ના રોજ આપણે તમારી વાડીની મુલાકાત આવ્યા છીએ અને અત્યારે મરચી જોઈ રહ્યા છે કે એકદમ લીલી શેવાળ જેવી, ફૂટ સારી, વિકાસ સારો, પાંદડું પણ એકદમ સીધું અને ગ્રોથ સારો હોય. અત્યારે કઈડ હમી મરચી છે. સૌરાષ્ટ્રભરમાં ક્યાંય કઈડ હમી મરચી નથી, પણ તમારે કઈડ હમી મરચી છે. તો તમે આમાં માવજત શું કરી હતી?
માવજુ તમે સુઝર, સીટર અને વિઝાર vitara vitara, હા, ત્રણનો છંટકાવો કર્યો.
vitara, સીઝર, શૂટર અને vitara ત્રણનો છંટકાવ કર્યો હતો. બરાબર. ત્રણનો છંટકાવ કરવાથી અત્યારે પેલા કેવું હતું આમાં?
પેલા તો હાવ મરસી બેહી ગઈ ને ભાઈ ગયો, રોદડા રોતો તો અને ભાગી ગયો હોતે નહીં.
હા
અને પાછો એને બોલાવ્યો, કીધું ભાઈ તું આવ, આપણે એગ્રો ફેરવી એમ.
હા હા
પછી અમે એગ્રો ફેરવા અને વિકાસ એગ્રોમાં અમે ગયા અને ફોટા મોકલાવ્યા, કીધું આ મરસી હુકાઈ જાય છે અને અમારે આમાં શું થાય.
હા હા હા
પછી એણે અમને ટ્રીટમેન્ટ આપી, ફોટા પાડીને બધા મોકલ્યા અમે એને, અને એણે અમને ટ્રીટમેન્ટ આપી.
બરાબર. હા,
તે પછીનું અમને એમ થયું કે હવે અમારી વાં કાંક વળશે એમ.
બરાબર છે. તો એનું Result તમને કેવું લાગ્યું?
હા, Result એમ એમ કહે છે કે વિકાસ એગ્રોમાં જ તમે પણ જાયજો એમ, કેમ કે એની બધી સલાહ સૂચના બધી બહુ વ્યવસ્થિત અને બહુ સરસ અને બહુ સારું છે.
બરાબર છે.
ને અત્યારે આ તમે આ મરસી અહીંયા જ તમે જોઈ લ્યો, નજરે અહીંયા સામું છે.
બરાબર.
અમે કોઈ જૂઠ બોલતા નથી કે એવું પણ કાંઈ વસ્તુ છે નહીં. જો આખા ખેતરમાં તમે ગમે ત્યાં નજર નાખો, સેલાનો ભાગ છે, છતાં પણ મરસી બહુ એક નંબર છે એમ.
હા.